સુરતના નાનપુરા ખાતેથી પીસીબીની ટીમે ઝડપી પાડેલા કોલ સેન્ટરમાંથી ઝડપાયેલા સાત આરોપીઓને અઠવા પોલીસે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી, જ્યાં એડવોકેટ નદીમ ચૌધરી આરોપીઓ તરફે દલીલોને કરતા કોર્ટે દલીલો ગ્રાહ્ય રાખી આરોપીઓના રિમાન્ડ નામંજૂર કરી તમામને જામીન મુક્ત કરતો હુકમ કર્યો છે.
નાનપુરામાં ઓફિસની બહાર એમેઝોનનું બોર્ડ મારી અંદર કોલ સેન્ટર ચલાવતા પીસીબીની ટીમે રેડ મારી ઝડપી લીધું હતું. મેનેજર સહિત સાત વ્યક્તિને પકડી પાડ્યા છે. ત્યારે ઝડપાયેલા સાત આરોપીઓમાં ફ્લોર ઇન્ચાર્જ વિરેન્દ્ર બારને, રિકેશ પટેલ, ટેલિકોલિંગ નિખિલ દાસરી, તોફિક મોહમ્મદ ઇકબાલ મલબારી, ભૂષણ પાટીલ, બેક ઓફિસ અહેમદ રજા અલી રજા ખાન અને કોલ સેન્ટર સુપરવાઇઝર સમીર ઘાનીવાલાની ધરપકડ કરી હતી. જ્યારે કોલ સેન્ટર ચલાવનારા સૂત્રધાર નિતેશ ખીમાણી તેમજ એડવોકેટ જયેશ અને સૈયદ મોહમ્મદ અલીને વોન્ટેડ જાહેર કર્યા છે. તો ઝડપાયેલા આરોપીઓને અઠવા પોલીસે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી. જે આરોપીઓ તરફે એડવોકેટ નદીમ ચૌધરીએ દલીલો કરતા કોર્ટે તમામ આરોપીઓના રિમાન્ડ નામંજૂર કર્યા હતા અને ત્યારબાદ તમામ આરોપીઓના જામીન મંજૂર કરતો હુકમ પણ કર્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.